Vav વિધાનસભાનું ઇલેક્શન થઈ ગયું છે અને રિઝલ્ટ માટે 23 નવેમ્બર સુધી રાહ જોવી પડશે. ત્યારે દરેક પક્ષ અને ઉમેદવાર હવે કયા તાલુકા, શહેર, ગામ અને એરિયામાં પોતાના તરફી વોટિંગ થયું છે એની ગણતરીમાં લાગી ગયા છે. વાવના આ ઇલેક્શનનો જંગ ભાજપ કોંગ્રેસ વચ્ચે જ નહોતો, પણ અપક્ષ માવજી પટેલના લીધે ત્રિપાંખીયો બનેલો. સાથે જ Geniben, Alpesh Thakor અને Shankar Chaudhary જેવા કેટલાય નેતાઓના ભવિષ્યને લઈને રસપ્રદ પણ બની ગયો હતો. હવે એમાં દરેક ઉમેદવારને પોતે મંગાવેલા ફીડબેક રિપોર્ટમાં સ્વાભાવિક છે કે પોતે જ જીતે છે એવા આંકડા મળવાના. એમના માણસો તો એમ જ કહે કે અમે આ જગ્યાએ તમારા માટે મોટા પાયે વોટિંગ કરાયું છે. ત્યારે જો એકચ્યુઅલ રિપોર્ટ જોઈતો હોય તો ત્યાંના લોકલ લોકોનો સંપર્ક કરવો પડે. સ્થાનિક લોકોને એમની વચ્ચે ફરીને સર્વે કરતા પત્રકારો જોડેથી મળેલા અહેવાલો જોઈએ તો એકદમ ચોંકાવનારા આંકડા આવી રહ્યા છે. આ આંકડાઓ અનુસાર તો Swarupji Thakor એટલે કે ભાજપના ઉમેદવાર ત્રીજા નંબરે રહી શકે એમ દેખાઈ રહ્યું છે. કેટલાય મંત્રીઓ, પ્રદેશના સંગઠનના નેતાઓ, ધારાસભ્યો, સાંસદો, સરકારી મશીનરી અને કહેવાતા કદાવરના દિગ્ગજ નેતાઓના પ્રચાર છતાં હારવાનું તો ઠીક, પણ જો ત્રીજા નંબરે રહે તો ભાજપની આબરૂના ધજાગરા થઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આંકડા જોઈએ તો કોંગ્રેસ અને માવજીભાઈ સુઈગામ અને વાવમાં વોટ લઈ રહ્યા છે, તો ભાજપ ભાભરમાં લીડ લઈ રહી છે. Vav સુઈગામમાં પહેલા નંબરે ગુલાબસિંહ અને માવજીભાઈના ટક્કર છે. ભાજપ ત્રીજા નંબરે રહેશે એ સ્પષ્ટ છે. તો ભાભરમાં ભાજપ પહેલા નંબરે અને કોંગ્રેસ બીજા નંબરે રહેશે. બીજા અને ત્રીજા નંબર વચ્ચેની લડાઈ કટોકટીની જ રહેવાની છે, પણ તોય કોંગ્રેસ આગળ રહેશે એમ કહેવાય છે. હવે આંકડા ઉપર નજર નાખીએ તો તળાવ જિલ્લા પંચાયત સીટના વિસ્તારમાં અપક્ષ Mavji Patel પહેલા નંબરે, ગુલાબસિંહ બીજા નંબરે અને સ્વરૂપજી ત્રીજા નંબરે રહેશે. અહીં Mavji Patel 3 થી 4 હજાર જેટલી લીડ લેતા દેખાઈ રહ્યા છે, તો સ્વરૂપજીને સાવ ઓછા વોટ મળી રહ્યા છે. જિલ્લા પંચાયતની ઢીમા સીટ પર આવતા ગામડાઓના આંકડા જોઈએ તો કોંગ્રેસ 3000 જેટલી પ્લસ થઈ રહી છે. સ્વરૂપજી અને Mavji Patel વચ્ચે કાંટાની ટક્કર છે. વાવમાંથી કોંગ્રેસ 12,000 જેટલી મોટી લીડ લેતી દેખાઈ રહી છે. આ વિસ્તાર પરંપરાગત રીતે કોંગ્રેસનો છે અને અહીં પર ભાજપ ત્રીજા નંબરે જ રહેશે એમ કહેવાઈ રહ્યું છે. જિલ્લા પંચાયતની માડકા સીટ પર જોઈએ તો ભાજપને કોંગ્રેસ કરતાં 2 થી 2,500 વોટ વધારે નીકળે છે, એટલે અહીં ગુલાબસિંહ માઇનસ રહેશે તો Mavji Patel ત્રીજા નંબરે રહેશે એમ કહેવાઈ રહ્યું છે. સુઈગામમાં કોંગ્રેસ અને Mavji Patel સારા એવા વોટ ખેંચી જશે અને ભાજપ ત્રીજા નંબરે રહેશે. બોર્ડરે આવેલો આ વિસ્તાર કોંગ્રેસને વોટ આપે છે. લોકસભામાં ભાજપે લીડ લીધા પછી અહીંયા ભાજપના વોટ માવજીભાઈ ખેંચી રહ્યા છે અને ગુલાબસિંહ લીડ લઈ રહ્યા છે. સુઈગામથી કોંગ્રેસના 8000 જેટલી લીડ મળી શકે છે, તો બીજા નંબરે Mavji Patel રહેશે અને ભાજપના સ્વરૂપજીને ખૂબ જ ઓછા વોટ મળી રહ્યા છે. મોરવાડામાં ભાજપના કોંગ્રેસ કરતાં 3000 જેટલા વધારે વોટ સાથે લીડ મળી શકે છે, તો મીઠામાં પણ ભાજપને 5000 વોટની લીડ મળી શકે છે એમ કહેવાઈ રહ્યું છે.
ત્યાં ગુલાબસિંહ બીજા નંબરે રહેશે અને Mavji Patel ત્રીજા નંબરે રહેશે. સણવામાં પણ ભાજપને 3,000 જેટલી લીડ મળશે તો ગુલાબસિંહ બીજા નંબરે રહેશે, Mavji Patel ત્રીજા નંબરે રહેશે. ભાભર સિટીની વાત કરીએ તો ગુલાબસિંહ ગમે એટલી મહેનત કરે તો પણ થોડા ઘણા માઇનસ નીકળવાના નક્કી જ હતા. માવજી પટેલે એટલા વોટ લેતા નથી દેખાઈ રહ્યા, એટલે ભાભરમાં ભાજપ લીડ લેશે, ગુલાબસિંહ બીજા નંબરે રહેશે તો Mavji Patel ઘણા ઓછા વોટ સાથે ત્રીજા નંબરે રહેશે. વોટિંગ પેટર્નના આધારે જોઈએ તો ભાજપે ઠાકોર સમાજના ઉમેદવાર આપ્યા, પણ જેમ અત્યાર સુધી ચૌધરી ઉમેદવારમાં ભાજપને ચૌધરી વોટ એકતરફી મળતા, એ રીતે ઠાકોર ઉમેદવારમાં ઠાકોર વોટ ભાજપને એકતરફી નથી મળ્યા. Vav વિધાનસભાના આ ઇલેક્શનની વાત કરીએ તો વધીને 30થી 35 હજાર જેટલા ઠાકોર વોટ ભાજપના મળ્યા છે અને 25થી 30 હજાર વોટ કોંગ્રેસના મળ્યા હોય એવું કહેવાય છે. આ સિવાય ભાજપના ચૌધરી વોટ દર ફેરી મળતા પણ એમાં તો મોટા ભાગના વોટ Mavji Patel લઈ ગયા, એટલે ભાજપના આ ફેરી વધીને 10,000 ચૌધરી સમાજના વોટ મળ્યા હશે. ઇતરના વોટમાં સવાણાના વિશ્વકર્મા સમાજના વોટ ભાજપને વધારે મળ્યા, રબારી સમાજના વોટ પણ ભાજપને વધારે મળ્યા છે. ત્યારે કોંગ્રેસના રાજપૂત વોટ એકતરફી મળતા ઘણું બધું કવર થઈ ગયું છે. આ સિવાય દલિત સમાજના વોટ Mavji Patel સારા એવા લઈ ગયા છે. બીજા નંબરે ગુલાબસિંહને અને ત્રીજા નંબરે ભાજપના દલિત વોટ મળ્યા હશે. તો માવજી પટેલે બસો દોડાવીને વોટિંગ કરાવ્યું છે, એટલે એમનો પ્રચાર ભલે શાંત દેખાયો પણ ગ્રાઉન્ડ લેવલે છેલ્લા દિવસે કરાવેલું વોટિંગ એમને ફાયદો કરાવશે. બીજી તરફ ભાજપ જે દર વખતે લક્ઝરી બસો દોડાવીને 3થી 4 હજાર જેટલા વોટ ખેંચી લાવતું, એની સામે આ વખતે ભાજપે એવી કોઈ મહેનત નથી કરી. ભાજપે Vav વિધાનસભાની બહાર રહેતા ત્યાંના મતદારોને બસો મોકલીને બોલાવ્યા નથી. શરૂઆતમાં ભાજપને એમ હતું કે સ્વરૂપજી આસાનીથી જીતી જશે, પણ Geniben અને ગુલાબસિંહે ભરપૂર મહેનત કરી છે. તો પ્રદેશ લેવલેથી શક્તિસિંહ તો વિપક્ષ નેતા અમિત ચાવડાએ પણ સતત પ્રચારમાં હાજર રહીને માહોલ પલટી નાખેલો. એમાં પણ Mavji Patel અને અમિત ચાવડાના એક નિવેદને ઇલેક્શનની દિશા બદલી નાખી હતી. આમ તો જ્યાં પેટા ચૂંટણી હોય ત્યાં મોટા ભાગે જે પક્ષ રાજ્યમાં સત્તામાં હોય એની જ જીત થતી હોય છે. એવી હાલતમાં જો Vav સીટ પર ભાજપની હાર થઈ તો એ મોટો અપસેટ કહેવાશે. સાથે જ Alpesh Thakor અને શંકર ચૌધરીના રાજકીય ભવિષ્ય પર સવાલો પણ ઊભા થશે. જ્યારે ભાજપની કેન્દ્રમાં સરકાર હોય, ગુજરાતમાં 156 સીટ અને પછી પેટા ચૂંટણીઓમાં બીજી 4 સીટ જીતી હોય, ગુજરાતમાં ભાજપનો એકતરફી માહોલ હોય ને એમાં જો વાવમાં ભાજપ હારી જાય છે તો સમગ્ર ગુજરાતમાં એના પડઘા પડે. ભાજપના સ્થાનિક નેતાઓ સિવાય પ્રદેશ પ્રમુખ CR Patil અને મુખ્યમંત્રી Bhupendra પટેલના નેતૃત્વ પર પણ સવાલો ઊભા થશે. એવી હાલતમાં જો સ્વરૂપજી ત્રીજા નંબરે ફેંકાઈ ગયા તો ભાજપ માટે સાવ ભૂંડી પરિસ્થિતિ ઊભી થયેલી ગણાશે. હવે રિઝલ્ટ સુધીના દિવસોમાં શું શું નવું બહાર આવે છે એ જાણતા રહીશું. આવા જ વિડીયોઝ જોતા રહેવા માટે Urban Gujarati ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.